ગુજરાતી વાર્તામાં તમારું હાર્દિક સ્વાગત છે. ખૂબ જ અનોખી, નવી અને વિભિન્ન પ્રકારની વાર્તાઓ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં કંઈ એક બે શબ્દ જરૂર લખજો. આ વાર્તા એટલી ભયાનક અને એકદમ વિચિત્ર છે કે તમને જાણીને જ એકદમ જ ગુસ્સેથી તમારું પણ મન લોહી ઉકળી ઉઠે એવી પૂરેપૂરી શક્યતા છે. તો વાર્તા પૂરી સાંભળજો. પતિ પત્ની એટલે ખૂબ જ વિશ્વાસનો સંબંધ હોય છે, એકબીજાને સુખ દુઃખમાં સાથ આપવાનો સંબંધ હોય છે. પ્રેમ, તમે સાચો પ્રેમ કોઈને કરો છો, તમારી પત્ની કે તમારા પતિને, તે ક્યારે સાબિત થાય કે જ્યારે તમે એક સારું જીવન જીવો, સહજીવન, અને એમાં એકબીજાનો ભરોસો કાયમ રાખો, એકબીજાને સુખ દુઃખમાં સાથ આપો, તે જ હોય. અહીંયા પણ એવી રીતની જ વાત છે. એમાં કોણ ખોટું ઉતર્યું અને કોણ પાસ થયું અને કોણ નાપાસ થયું તેની વાત છે. એક પતિ પત્નીના સમાજના રીતિ રિવાજ મુજબ એકબીજાને પસંદ કરીને લગ્ન થયા. લગ્નને પાંચ વર્ષ વીતી ગયા. ખૂબ જ સરસ રીતે સંસાર ચાલી રહ્યો હતો. બંનેને એકબીજાથી કોઈ ફરિયાદ નથી. સાસુ સસરા પણ સારા હતા, દિયર પણ હતા અને બધી રીતે ઘર સંસારમાં કોઈ પણ પ્રકારની તકલીફ નથી. એકબીજા ખૂબ જ આનંદથી વ્યતીત કરતા હતા. ઘણીવાર એવું હોય છે કે આનંદથી જીવતા લોકોને પડોશીઓ અને સગા સંબંધીઓની જ નજર લાગી જતી હોય છે. તે કોઈ પણ પ્રકારે હોય, એના રસ્તા ઘણા હોય છે લોકોને હેરાન કરવાના. અને આ જ હસતા રમતા પરિવાર સાથે એવી જ રીતે વાત બની ગઈ. એમાં થયું એવું કે લગ્નના પાંચ વર્ષ થઈ ગયા હતા, પણ છતાંય એક શેર માટીની ખોટ હતી. મતલબ કે આ દંપતીને ત્યાં સંતાનનો જન્મ થયો નહોતો. અને આ જ વસ્તુ એમને તકલીફ નહોતી, પરંતુ એમના સગા અને એમના પડોશીઓને વધારે તકલીફ હતી. લોકોએ કાન ભંભેરણી ચાલુ કરી દીધી એની સાસુ સસરાની, અને એમના સમાજમાં પણ વાતો થવા લાગી કે પાંચ પાંચ વર્ષ થઈ ગયા લગ્ન થયે અને આમને ત્યાં તો કોઈ સંતાન જ નથી, આ તો વાંઝ્યા છે, આ તો વાંઝ્યા કહેવાય. આવી પ્રકારની વાતો ઉઠવા માંડી. પત્ની સમજદાર હતી, તેને તો કોઈ પણ પ્રકારનું આમાં કોઈ એવું કંઈ અજુગતું નહોતું. એ પોતે એમ સમજતી હતી કે ભાઈ ભગવાનની માયા છે, આ તો ભગવાનની ઈચ્છા હોય ત્યારે બધું થાય, ઈચ્છા હોય તો ના પણ થાય, એમાં કંઈ વાંધો ન હોય. પણ છતાંય લોકોની વાત એટલી હદે વધી ગઈ કે આમાં પત્ની કરતાં પતિ નબળા મનનો હતો, તેને મનમાં ઘર કરી ગઈ. લોકો આવી રીતે વાતો કરવા લાગ્યા કે પત્નીમાં ખામી નહીં હોય તો પતિમાં હશે, પતિ પુરુષમાં હશે કે નહીં, એવી પ્રકારની પણ વાતો ઉઠવા લાગી. વાંઝ્યા મેણું એક પ્રકારનું એના પતિના મનમાં ઘર કરી ગયું અને તે ખૂબ જ ચિંતિત અને દુઃખી રહેવા લાગ્યો. અને આમને આમ એની જ વાત તેણે પોતાના એક કહેવાતા મિત્ર, કહેવાતા તાંત્રિકને કરી. તે થોડું ઘણું તેની મિત્રતા થોડા સમયથી તેને જાણતો હતો. તે મિત્રને તેણે કહ્યું કે મારા લગ્નને પાંચ વર્ષ થયા ને તું તો જાણે જ છે.
કે મારે ત્યાં સંતાન નથી અને લોકો હવે ગમે તેવી વાતો કરવા લાગ્યા છે. તો તે કહેવાતા તાંત્રિકે તેને કહ્યું, અરે તું ફિકર શું કામ કરે છે? સારું થયું તે કહ્યું મને, એનો ઈલાજ હાથ વેતમાં જ છે, તું તારે ચિંતા ના કર, તારું કામ થઈ જશે. હું તને કહું એ પ્રમાણે ચોક્કસ દિવસે તું આવી જા આવતા અઠવાડિયે, અને એ પ્રમાણે એ દિવસે તારું કાર્ય હું કરી આપીશ અને ટૂંક જ સમયમાં તારા ઘરે પારણું બંધાઈ જશે. એમ કરીને તેના કહેવાતા તાંત્રિકે મિત્રએ તેને હૈયાધારણા આપી, પણ તું કોઈને કહીશ નહીં એવું પણ તે તાંત્રિકે એને તાકીદ કરી દીધી હતી. આમ આ પતિ પોતાની પત્નીને કહ્યું કે તું આવતા રવિવારે, બે દિવસ પછી રવિવાર છે, તો તૈયાર રહેજે. ખૂબ જ સારી રીતે સવારમાં વહેલા નાહી ધોઈને આપણે એક કામ માટે જવાનું છે જે બાધા છે, અને ત્યાં આપણે માનતા પૂરી કરવાની છે, જેથી કરીને આપણું આ મેણું ભાંગી જશે. એમ કરીને તે રવિવાર આવ્યો બે દિવસ પછી અને તૈયાર કરી અને પત્નીને લઈને તે પેલા તાંત્રિક મિત્રને ત્યાં પહોંચી ગયો. પત્ની તો એમ સમજતી હતી કે આ તો ક્યાંક કોઈ મંદિરે જવાનું હશે, દેવદર્શન, દેવી દેવી દેવતાના કોઈ મઢમાં કે કોઈ મંદિરે કે કોઈ જગ્યાએ જવાનું હશે કે જ્યાં ભક્તિ અને પૂજા કરવાની હશે. પણ આ તો એણે જોયું કે આ તો કોઈનું ઘર હતું. પછી અંદર જતાં જ ત્યાંનો માહોલ જોઈને તે સમજી ગઈ કે અરે આ તો એનો તાંત્રિક મિત્ર છે, જે કોઈ કોઈ વાર એમના ઘરે આવતો તો એણે જોયેલો હતો. પછી તેણે કહ્યું કે અહીંયા જ વિધિ કરવાની છે. તેને કંઈ બહુ ઠીક ના લાગ્યું, પણ છતાંય હવે પતિની વાત માની અને પત્ની ત્યાં બેઠી. ત્યાં જ થોડી વારમાં પતિ બોલ્યો કે આ તાંત્રિક વિધિ કરવાની છે, જે તે થોડોક સમય લાગશે, તો પછી હું થોડું કામ અર્થે બહાર જઈને આવું છું, તું તઈ બેસ. પતિએ પત્નીની વાત પત્નીએ પતિની વાત સાંભળીને એકદમ જ થોડીક ડરી ગઈ અને તે એકદમ ઊભી થઈ ગઈ ને એણે પતિને કહ્યું કે ના, આવી રીતે નહીં, તમે અહીં જ બેસો અને તમારી સામે જ આપણે જે બી હોય તે વિધિ કરીએ. પણ પતિએ કહ્યું કે એ વિધિમાં મારું કોઈ કામ જ નથી, આમે તમારે તો અંદરની રૂમમાં જ જવાનું છે, પૂજા રૂમમાં, ને ત્યાં જ જઈને વિધિ કરવાની છે, તો મારે ત્યાં સુધી મારું કાર્ય છે હું પતાવી આવું છું, અહીંયા નજીકમાં જ છે, તું ચિંતા ના કર, મારો મિત્ર છે અને તે પૂજા કરવાનો છે, એ પ્રમાણે પછી આપણું કાર્ય સિદ્ધ કરવા માટે એટલું તો આપણે કરવું જ પડશે. એમ કરીને તે ચૂપચાપ ગમે તેમ કરી અને ત્યાંથી નીકળી ગયો સડસડાટ કરીને. આ બાજુ પત્નીને તો કંઈ બરાબર ન લાગ્યું, પણ છતાંય હવે પતિની વાત માની અને તે બેસી રહી. એણે થોડો ભરોસો પણ કરી લીધો અને તે બેસી અને થોડી વારમાં તો તાંત્રિકે બહાર આવી અને તેને અંદર આવવા કહ્યું અને પૂજા રૂમમાં ત્યાં પહોંચ્યા પછી તાંત્રિકે તો ચારે બાજુથી બારી બારણાને દરવાજા બંધ કરી દીધા અને પછીથી તાંત્રિકે પોત પ્રકાશ્યું.
તાંત્રિકે પછી તો જેની ધારણા હતી, પત્ની ગભરાયેલી હતી અને તેવું જ થયું. તાંત્રિકે ન કરવાનું કામ કર્યું અને પત્ની તો ખૂબ જ સમસમી ઉઠી અને તેણે ઘણા બધા ધમપછાડા પણ કર્યા, વિરોધ પણ કર્યો, પરંતુ હટ્ટાકટ્ટા અને મજબૂત બાંધાના તાંત્રિક સામે તેનું એક પણ ન ચાલ્યું. અને વાત આટલેથી ના અટકી. આ તાંત્રિકે તો વિધિના બહાને એણે જે તેની કાળી વિધિ કરવાની હતી તે તો તેણે સતત ચાલુ જ રાખી અને અનેક વાર સુધી તે જ ના કરવાનું કામ કર્યા જ કર્યું, કર્યા જ કર્યું, કર્યા જ કર્યું. અને પછીથી એવું થયું કે કલાકો વીત્યા અને ત્યાં સુધી તેનો પતિ તો આવ્યો જ નહીં અને ઘણા બધા સમય વીતી ગયો અને છેક સાંજ થવા આવી ત્યારે તેનો પતિ એને મિત્રને ત્યાં આવ્યો અને પછી ત્યાંની પત્નીને લઈને ઘરે ગયો. પત્ની તો ખૂબ જ ગુસ્સામાં અને ખૂબ જ ખરાબ હાલતમાં પહોંચી ગઈ હતી. તેને માનસિક રીતે પણ પડી ભાંગી અને શારીરિક રીતે પણ અતિશય તકલીફ થઈ ગઈ હતી. ઘરે પહોંચતા જ પત્નીએ તો ખૂબ જ હોબાળો મચાવ્યો અને ઝઘડવા લાગી અને પ્રશ્ન પૂછવા લાગી. ત્યારે પતિએ તેને આમ ન કરવા જણાવ્યું, પરંતુ પત્ની ખૂબ જ વિફરી ઉઠી અને તેણે પતિને બરાબરનો ઝઘડો કરી અને પ્રશ્ન પૂછ્યા અને તેણે જવાબ માંગ્યો કે આમ તે કર્યું જ કેમ, તારી આવી હિંમત કેમ ચાલી? અને તરત જ પત્ની તો દોડીને બહાર નીકળી અને સીધી પહોંચી પોલીસ સ્ટેશને અને તેણે પોતાની તમામ આપવીતી પોલીસને જણાવી. પોલીસ અધિકારી સમક્ષ તેણે બધી જ વાત ખુલીથી કહી દઈ દીધી કે શું શું થયું, કયું બહાનું કર્યું અને તેની સાથે શું કરવામાં આવ્યું. પોલીસ પણ આ સાંભળીને ચોંકી ઉઠી કે સંતાન ન થતા હોય તો ડૉક્ટર પાસે જવા જવાને બદલે પતિએ અંધશ્રદ્ધામાં આવું ખતરનાક પગલું ભર્યું અને આવું ગંદુ કામ કર્યું, તે પણ પોતાની પત્ની સાથે. એટલે પોલીસે પણ તાત્કાલિક અસરથી એની એક્શન લેતા પતિને અને તરત જ તાંત્રિકના ઘરે જઈ તાંત્રિકને પણ દબોચી લીધો હતો અને બંનેને જેલ હવાલે કરી દીધા હતા અને આગળની પૂછપરછની કાર્યવાહી ચાલુ કરી દીધી હતી. મિત્રો, તમે શું માનો છો કે આજના આધુનિક સમયમાં પણ આવી રીતના માણસો હોઈ શકે અને એ લોકો આવી રીતની અંધશ્રદ્ધા રાખી શકાય? શું તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ ન લેવી જોઈએ? આવો અંધશ્રદ્ધાનો સલાહ લેવો યોગ્ય છે? આવો પતિ અને આવા તાંત્રિક હોય તો તેમની સામે શું પગલાં લેવા જોઈએ? તમે હો તો તમે શું પગલાં લો? કોમેન્ટમાં જરૂર જણાવજો. પત્નીએ કર્યું તે યોગ્ય હતું?
તેણે શું યોગ્ય પગલાં ભર્યા એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ વાર્તા ગમી હોય તો તમે આ વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા અને કોમેન્ટમાં પણ એક બે શબ્દ કંઈક લખજો. તમારી કોમેન્ટ અને તમારી લાઈક અમારા માટે ખૂબ જ મહત્ત્વની અને કિંમતી હોય છે. અમારા મહેનત કરવા માટે પ્રેરક બળ પૂરું પાડે છે. તો કૃપા કરીને લાઈક કરવાનું અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. બેલ બટન પણ દબાવજો, જેથી આવનારી નવી વાર્તાઓ તમને સમયસર સીધે સીધી તમને જેવી મૂકી એવી મળતી રહે. ધન્યવાદ, નમસ્કાર.